નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લા સહકારી સંઘમાં ચૂંટણી પૂર્ણ થતા નવી ટીમે કમાન સંભાળી છે. જિલ્લો બન્યો ત્યારથી સતત ત્રીજી વાર અધ્યક્ષ પદે પ્રભુદાસભાઈ પટેલની બિનહરીફ પસંદગી સહકારી ક્ષેત્રમાં તેમની લોકપ્રિયતા અને વિશ્વાસનું પ્રતીક બની છે. ઉપપ્રમુખ તરીકે પ્રજ્ઞેશભાઈ વી ગાંધી અને મંત્રી જગદીશભાઈ શામજીભાઈ પટેલ સહિત સમગ્ર બોર્ડ ઓફ ડિરેક્ટર્સની સર્વાનુમતે થયેલ પસંદગી ખેડૂતોમાં નવા વિશ્વાસનો સંદેશ પહોંચાડી રહી છે. અરવલ્લી જિલ્લાના સહકારી સંઘની ચૂંટણીમાં આજે લોકશાહીનો ઉત્સવ જોવા મળ્યો. પ્રાંત અને ચૂંટણી અધિકારી ડોક્ટર વિશાલભાઈ પટેલની હાજરીમાં ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. કોઈપણ હોદ્દા માટે હરીફાઈ ન થતા બિનહરીફ સર્વાનુમતે ચૂંટણીઓ થઈ, જેમાં અધ્યક્ષ તરીકે ફરી એકવાર પ્રભુદાસભાઈ પૂંજાભાઈ પટેલ, ઉપપ્રમુખ તરીકે પ્રજ્ઞેશભાઈ વી ગાંધી, જ્યારે માનદ મંત્રી તરીકે જગદીશભાઈ શામજીભાઈ પટેલ ચૂંટાયા હતા. જિલ્લો બન્યો ત્યારથી સતત ત્રીજી વાર અધ્યક્ષ બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરનાર પ્રભુદાસભાઈ પટેલે જણાવ્યું કે આ સહકારી સંઘ ખેડૂતોનો સંઘ છે, સભાસદોનો સંઘ છે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સહિત પદાધિકારીઓએ આપેલા માર્ગદર્શન અને આશીર્વાદ સાથે આગામી સમયમાં સંઘને વધુ પ્રગતિશીલ બનાવશે. ખેડૂતોના હિત માટે નવી યોજનાઓ અમલમાં આવશે. તે ઉપરાંત બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તરીકે ભીખાજી ઠાકોર, રાજેન્દ્ર કુમાર જે પટેલ, શામળભાઈ એમ પટેલ, બાબુભાઈ એમ પટેલ, પંકજભાઈ એન પટેલ, જયંતિભાઈ બી પટેલ, સચિનભાઈ એ પટેલ, ગિરીશભાઈ એચ પટેલ, મહેશભાઈ ડી પટેલ સર્વાનુમતે ચૂંટાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સભાસદોએ ફૂલહાર પહેરાવીને નવી ટીમનું ભવ્ય સ્વાગત કર્યું. તાળીઓના ગડગડાટ વચ્ચે નવા કાર્યકારિણી મંડળીએ કાર્યભાર સંભાળ્યો. ઉલ્લેખનીય છે કે અરવલ્લી જિલ્લા સહકારી સંઘ સ્થાપના દિવસથી જ જિલ્લા સ્તરે સહકારી ચળવળને મજબૂત બનાવવામાં અગ્રણી ભૂમિકા ભજવી રહ્યું છે. ખેતી, પશુપાલન, કૃષિ આધારિત ઉદ્યોગો અને ગ્રામ્ય વિકાસ સાથે જોડાયેલી અનેક યોજનાઓ દ્વારા સંઘ ખેડૂતોને સીધી સહાય પૂરી પાડી રહ્યો છે. નવી પસંદગી થયેલી આ ટીમ સાથે સહકારી ચળવળને નવી દિશા મળશે અને જિલ્લામાં વિકાસનો ગતિશીલ માહોલ સર્જાશે તેવી સભાસદો અને ખેડૂતોમાં આશા વ્યક્ત થઈ રહી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ચેરમેન, વાઇસ ચેરમેન અને એમડીની ચૂંટણી યોજવામાં આવેલી હતી. આમ તો અગાઉ પણ આ સંઘની ચૂંટણી તમામ ડિરેક્ટરો બિનહરીફ થઈને ચૂંટાયા હતા અને આજે અમારા ચૂંટણી અધિકારી અને મોડાસા પ્રાંત એમના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ હતી અને તેમાં અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીની ઉપરથી મેન્ડેટ આવ્યા મુજબ ચેરમેન તરીકે પ્રભુદાસ પૂજાભાઈ પટેલ, વાઇસ ચેરમેન તરીકે પ્રજ્ઞેશભાઈ ગાંધી અને એમડી તરીકે અમારા જગદીશભાઈને બિનહરીફ ચૂંટી કાઢવામાં આવ્યા છે. આ તમામ હોદ્દેદારોને હું ભારતીય જનતા પાર્ટી અરવલ્લી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે અરવલ્લી જિલ્લા સહકારી સંઘની ત્રીજા ટર્મની ચેરમેન, વાઇસ ચેરમેન અને માનદ મંત્રીની ચૂંટણી યોજાઈ. ભારતીય જનતા પાર્ટી પ્રદેશથી લઈ જિલ્લાના હોદ્દેદારો તમામને સાંભળ્યા પછી અમારા સબ ડિરેક્ટરશ્રીએ મારી તરફમાં મત આપ્યો, જેને કારણે આજે હું ચેરમેન તરીકે ચૂંટાયો છું અને મારા સાથી વાઇસ ચેરમેન પ્રજ્ઞેશભાઈ પણ ચૂંટાયા છે. માનદ મંત્રી તરીકે આદરણીય વડીલ જગદીશભાઈ ચૂંટાયા છે. આ જે કંઈ બન્યું છે એ સહકારની અંદર એકબીજાના સાથ સહકારથી બન્યું છે. આ જ્યારે અરવલ્લી જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટરશ્રીની ચૂંટણી થઈ એ પણ ચૂંટણી થઈ નથી, તમામ બિનહરીફ ચૂંટાઈ આવે છે. એ તમ એ તમામને સૌપ્રથમ તો હું અભિનંદન આપીશ અને તમામના સાથ સહકારથી આ આપણી મોટી બિલ્ડિંગ બની છે. તો રાજ્યની અંદર જે સાત જિલ્લા સહકારી સંઘો બન્યા એ પૈકીની એકમાત્ર અરવલ્લી જિલ્લા સહકારી સંઘનું જો આ બિલ્ડિંગ મળ્યું હોય તો મારા એકલાનો એમાં શ્રેય નથી, સૌનો સાથ અને સૌના સહકારના કારણે આ શક્ય બન્યું છે. આવનારા દિવસોમાં અમે ખભે ખભા મિલાવી આનાથી પણ વધુ સારો વિકાસ થાય એ દિશાની અંદર પ્રયત્નશીલ રહીશું અને ખાસ કરીને જિલ્લા ભાજપના પ્રમુખશ્રી અને પ્રદેશના મોવડીઓ તમામનો હું આ તબક્કે ખૂબ આભાર માનું છું. માનનીય પ્રદેશ આપણા પ્રમુખ સી આર પાટીલ સાહેબથી માંડી રજનીભાઈ સાહેબ અને આપણા રત્નાકરજી, એ તમામે અહીંયા નિરીક્ષકો મોકલ્યા. નિરીક્ષકો સમક્ષ અમારા સૌ ડિરેક્ટરશ્રીએ અમારા બંનેના નામ પર ત્રણેયના મોહર મારી અને એને કારણે શક્ય બન્યું છે. ત્યારે એ સૌનો આભાર માનું છું. ફરી એકવાર સૌ ડિરેક્ટરશ્રીઓનો, જિલ્લા ભાજપના પ્રમુખશ્રીનો ફરી એકવાર પણ આભાર માની અને આપ સૌ ઉપસ્થિત રહ્યા મારા મિત્રો મોટી સંખ્યામાં, આપ સૌનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.